હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. રાજસ્થાનના જોધપુરના હજારો મારવાડ ભક્તોના હૃદય જે ક્ષણ માટે ધબકી રહ્યા હતા તે ક્ષણના આ હૃદયો સાક્ષી બનીને તેમના આત્મામાં એક નવી ચેતનાનો ઉદય કર્યો છે. હા, એ ક્ષણ એટલે જોધપુર અક્ષરધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. આજે એટલે કે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ આસો સુદ ત્રીજના પવિત્ર દિનના શુભ સવારે, જેના અંગો અંગમાં સાક્ષાત ભગવાન બિરાજી રહેલા છે, જેના દર્શન માત્રથી અનંત જન્મોના પાપ નાશ પામે છે, જેના દર્શન કરતા જ ભગવાનની પ્રતીતિ થાય છે, એવા પ્રગટ બ્રહ્મસ્વરૂપ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના કરકમલો દ્વારા શાસ્ત્રોક્ત વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા થઈ, જેના સાક્ષી હજારો મારવાડ ભક્તો અને દેશ વિદેશના ઉપસ્થિતિ રહેલા હરિભક્તો અને લાખો લોકોએ જીવંત પ્રસારણના માધ્યમથી સાક્ષી બન્યા. પ્રાતઃકાલે મહાપૂજા યોજાઈ હતી, જેમાં સદ્ગુરુ સંતો અને હરિભક્તો જોડાયા હતા. મહાપૂજા બાદ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના કરકમલો દ્વારા મંદિરમાં બિરાજિત થયેલ મૂર્તિઓમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, જેમાં સદ્ગુરુ સંતો પૂજ્ય ઘનશ્યામ બાપા, પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, પૂજ્ય વિવેકસાગર સ્વામી સહિત વિદ્વાન સંતો પણ પ્રતિષ્ઠા વિધિમાં જોડાયા. જેમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ એટલે કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ અને અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી મહારાજ, ભગવાન શ્રી રામ સીતાજી અને હનુમાનજી, ભગવાન શ્રી શિવ પાર્વતીજી અને ગણેશજી, ભગવાન શ્રી રાધા કૃષ્ણ અને નીલકંઠ અભિષેક મંડપમાં નીલકંઠવર્ણી અને ગુરુ પરંપરા બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ બિરાજિત થયા. જોધપુર મંદિરના ચમત્કારની વાત કરીએ તો સૌપ્રથમ તો આ ભક્તિનો ચમત્કાર છે કે જોધપુરના હજારો ભક્તોના સમર્પણ અને સેવા ભાવનાથી આ મંદિરનું પૂરા સાત વર્ષ બાદ પૂર્ણ થયું છે. આ ચમત્કાર છે જોધપુરમાં વિચરણ કરતા સંતોનો કે જેમને રાત દિવસ જોયા વિના સમાજના કલ્યાણના અર્થે અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો અને આજ્ઞાને લઈને ટાઢ, તડકો કે વરસાદ કે વિપરીત પરિસ્થિતિમાં પણ આ સંતોએ સેવા છોડી નથી. તેના પરિણામના આપણે સૌ કોઈ દર્શન કરી રહ્યા છીએ. આ ચમત્કાર છે ભગવાન સ્વામિનારાયણને જોધપુરમાં બિરાજવાનો. જે મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર હજારમી વધુ મંદિરોથી સૌથી અલગ આ મંદિરની સ્થાપત્ય કલા છે, જે ચમત્કાર થયો છે અહીંયાના કારીગરો દ્વારા. આ મંદિરની વિશેષતા એ છે કે વિશાળ ગુંબજ અને બધા પથ્થરો કોઈપણ કંક્રીટ વિના ઊભા છે. પ્રાચીન સમરાંગણ સૂત્રધાર અને વાસ્તુકર્મ પ્રકાશ ગ્રંથ મુજબ બધા પથ્થરો ઇન્ટરલોક સિસ્ટમથી જોડાયેલા છે. ક્યાંય પણ લોખંડ કે સ્ટેનલેસ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી, જે સદીઓ જૂની ભારતીય સ્થાપત્ય કલાને પુનર્જીવિત કરે છે. આથી આ અક્ષરધામ મંદિર આવતા હજારો વર્ષો સુધી અડગ ઊભું રહેશે, જે આપણી પ્રાચીનતમ કલા આધારિત આ મંદિરનું સંપૂર્ણ નિર્માણ થયું છે. બીજું, જોધપુરની ધરતી સાથે અખંડ જોડાણ. મંદિર માટે અંદાજે એક લાખ અગિયાર હજાર ઘનફૂટ લાલ ચિત્તળ પથ્થરનો ઉપયોગ થયો છે.
જે સીધા જ જોધપુરની ખાણમાંથી લાવવામાં આવ્યો છે. એટલે મંદિર અને તેની આત્મા બંને આ ભૂમિ સાથે અવિનાશી રીતે જોડાયેલા છે. ત્રીજું, કળાનું અદ્ભુત સૌંદર્ય. આ મંદિરમાં બસો એકાવનમી વધુ સ્તંભ છે, જે દરેક અનોખી શિરોઘાટ શૈલીમાં કોતરાયેલા છે. જોધપુરી પથ્થર ખૂબ જ કઠોર હોય છે. તેની ઉપર ઊંડી નક્કાશી કરવી અસંભવ માનવામાં આવતી હતી, પરંતુ અહીં કલાકારોએ છ ઇંચ સુધી ઊંડી નક્કાશી કરી છે. કારીગરોનું આ કાર્ય અસંભવને સંભવ બનાવવાનો જીવંત દાખલો છે. પાંચસો કારીગરોએ લગભગ સાત વર્ષ સુધી દિવસ રાત મહેનત કરીને આ સ્થાપત્ય તૈયાર કર્યું છે, જે આ વિશ્વનું એકમાત્ર એવું મંદિર હશે જે જોધપુરી પથ્થરોથી બનેલું અને આવી ઊંડી નક્કાશીવાળું હશે. તેમની નાનીથી નાની બારીકીઓ જોઈને કોઈપણ મંત્રમુગ્ધ થઈ જાય. ચોથું અદ્ભુત સ્થાપત્ય. સમગ્ર મંદિર સંકુલ બેતાલીસ વીઘામાં ફેલાયેલું છે. મંદિરમાં કુલ એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ઘનફૂટ પથ્થરોનો ઉપયોગ. આ મંદિરની લંબાઈ એકસો એકાણું ફૂટ, પહોળાઈ એકસો એક્યાસી ફૂટ, ઊંચાઈ એકસો અગિયાર ફૂટ અને પાંચ ભવ્ય શિખરો, એક વિશાળ ગુંબજ, અન્ય નાના નાના ચૌદ શિખરો અને ગુંબજ છે. એકસો એકવીસ તોરણો અને કલાત્મક મહેરાબો. જગતી અગિયાર હજાર પાંચસો એકાવન ચોરસ ફૂટની છે. આ મંદિર પરિસરમાં દસ વીઘામાં બગીચો છે. પરિસરમાં પાંચસો વૃક્ષો અને પાંચ હજાર પાંચસો છોડ છે. આ બધું મળીને આ ધામને ભક્તિ અને આસ્થાનું જીવંત ચમત્કાર બનાવી દે છે. પાંચમું આધ્યાત્મિક કેન્દ્રબિંદુ. આ મંદિરમાં એકસો એકાવનમી વધુ શિલ્પમૂર્તિઓ સ્થાપિત છે, દેવતાઓ, ઋષિ મુનિઓ અને અવતારોની. દરેક મૂર્તિ જાણે પથ્થરમાંથી ધબકતું શ્રદ્ધાનું પ્રતીક લાગે છે. અભિષેક મંડપ પણ અગિયાર હજાર પાંચસો એકાવન ચોરસ ફૂટનો છે. મંદિરમાં બસો એક્યાસી સ્તંભો, એકસો એકવીસ તોરણ કમાનો છે. મંદિરની બાહ્ય પરિક્રમા અગિયારસો ફૂટ લાંબી છે. અને સૌથી મોટો ચમત્કાર એ છે કે આવા કાર્ય પાછળ કોઈ દૈવિક શક્તિ કામ કરતું હોય ત્યારે જ આવા ભવ્ય અને ચમત્કારો સર્જાય છે. આ અક્ષરધામના કણ કણમાં અને મંદિરની સેવા કરનાર હજારો સ્વયંસેવકો અને સંતોમાં ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ mahant swami Maharaj રહીને પ્રેરણા આપતા હતા. અને આજે ગુરુહરિ mahant swami મહારાજે સ્વયં કહ્યું કે અહીંયા સાક્ષાત ભગવાન બિરાજિત થયા છે અને હજારો વર્ષો સુધી અહીંયા ભક્તોના મનોરથો પૂરા થશે. તો હરિભક્તો, કોણ કોણ આ જોધપુર અક્ષરધામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત હતા અમને કોમેન્ટમાં જણાવો અને તમને આ અક્ષરધામ મંદિરમાં કેવો અનુભવ થયો એ પણ જણાવો અને જે જીવંત પ્રસારણના માધ્યમથી જોડાયા હોય તે કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખે. સર્વ હરિભક્તોને જય સ્વામિનારાયણ.